સરકારને થતી ડાયરેક્ટ ટેક્સથી આવકમાં બહુ જ મોટો વધારો જોવા મળ્યો છે. લગભગ 18%ના વાર્ષિક વધારા સાથે આ આંકડો હવે 18,90,000 કરોડ રૂપિયાને પાર પહોંચી ચૂક્યો છે, જેમાંથી કોર્પોરેશન ટેક્સથી થતી આવક 9,30,000 કરોડ રૂપિયાને પાર પહોંચી ચૂકી છે, જેમાં પર્સનલ ઇન્કમ ટેક્સનો પણ સમાવેશ થાય છે. આ યરલી એટલે કે વાર્ષિક સરખામણી જોવા મળી રહી છે. અને સાથે સાથે જો ટેક્સ રિફંડના આંકડાઓ તમને જણાવીએ તો તે 3,37,000 કરોડ રૂપિયા આસપાસ થાય છે. એટલે જો ટેક્સ રિફંડને એડજસ્ટ ન કરીએ તો પણ સરકારની કુલ ડાયરેક્ટ ટેક્સથી થતી આવક 22,27,000 કરોડ રૂપિયાને પાર પહોંચી ચૂકી છે, જે ખાસો એવો વધારો બતાવે છે. અને આ હજુ પણ પ્રોવિઝનલ આંકડાઓ છે, હજુ પણ હકીકતમાં ફાઇનલ ઓડિટ બાદ આંકડાઓ વધી શકે છે.
જાણીતી બ્યુટી પ્રોડક્ટ્સ કંપની નાયકાના સીઈઓ ફાલ્ગુની નાયરના મતે ભારત વૈશ્વિક પ્લેયર્સના રડાર પર છે. આપણે ઉજ્જવળ ભવિષ્ય માટે આશાસ્પદ રહેવું જોઈએ. એસોચેમના એક કાર્યક્રમમાં ફાલ્ગુની નાયરે કહ્યું હતું કે ભારત પાસે યુવા અને આશાસ્પદ લોકોની સંખ્યા વધારે છે, જેમની આવક સતત વધી રહી છે. ઉપરથી ભારત પાસે પોતાનું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની રહ્યું છે તથા ડિજિટલ નેટવર્કમાં પણ સારો સુધારો થઈ રહ્યો છે. તેથી ભારત આવનારા દેશો માટે વિદેશી પ્લેયર્સને આશાઓથી ભરેલું અને આત્મવિશ્વાસ ધરાવતું દેખાય છે. નાયકાની શરૂઆત ફાલ્ગુનીએ 50ની ઉંમરે કરી હતી, પરંતુ આજે આ કંપની દેશ વિદેશમાં જાણીતી બની ચૂકી છે.
ભારતીય નેવી દ્વારા હાલમાં લાલ સમુદ્રમાં જે રીતે સફળ રેસ્ક્યુ ઓપરેશન થઈ રહ્યા છે તેની હવે નાના મોટા દરેક દેશો નોંધ લઈ રહ્યા છે. સોમાલી ચાંચિયાઓથી હાલમાં એક જહાજને બચાવવામાં આવ્યું હતું અને જેમાં ભારતીય નેવીએ 7 બેલારુસના નાગરિકોનો જીવ બચાવ્યો છે. જ્યારે આવી સ્થિતિમાં બેલારુસના જે રાષ્ટ્રપતિ છે તેઓએ ભારત સરકારનો આભાર માન્યો છે અને આ ઓપરેશનથી ભારતીય નેવીની પ્રતિબદ્ધતા અને ચાંચિયાઓ સામે લડવાની ક્ષમતા સમગ્ર વિશ્વને જાણવા મળી છે. બેલારુસના જહાજ અને નાગરિકોને બચાવવા બદલ ત્યાંની સરકારે જે રીતે ભારતનો આભાર માન્યો તે સમગ્ર વિશ્વમાં બદલાતા ભારતની નવી તસવીરનો મોટો પુરાવો છે.
રિટેલ વેપારમાં ફેબ્રુઆરીમાં જોવા મળ્યો 5%નો વાર્ષિક વધારો. રિટેલ એટલે કે છૂટક વેપારીઓના આંકડાઓ અનુસાર ફેબ્રુઆરી 2024માં 2023ની સરખામણીએ 5%નો વધારો જોવા મળ્યો. આંકડાઓ આરએઆઈ એટલે કે રિટેલ્સ એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવ્યા છે. સૌથી વધારે સ્પોર્ટ્સની ચીજવસ્તુઓમાં ગ્રોથ જોવા મળ્યો. અહીં 9%થી પણ વધારે વેપાર વધ્યો, જે બાદ 8%નો ગ્રોથ ફૂટવેરના વેપારમાં જોવા મળ્યો. સાથે ફાસ્ટ ફૂડ રેસ્ટોરન્ટના કારોબારમાં 7%નો વધારો જોવા મળ્યો. સમય સમય પર વેપારના આંકડાઓમાં અલગ વલણ જોવા મળે છે, જેમાં આ વખતે દક્ષિણ ભારતનો ગ્રોથ વધુ સારો રહ્યો. આ પહેલા ઉત્તર ભારતનો ગ્રોથ સતત આકર્ષક રહ્યો હતો.
મુદ્રા યોજના હેઠળ હાલ સુધીમાં 27.75 લાખ કરોડ રૂપિયાની લોન મંજૂર કરવામાં આવી છે. સરકારી આંકડા પ્રમાણે નાણાકીય વર્ષ 2015-16માં જ્યારે મુદ્રા યોજના લાવવામાં આવી ત્યારે કુલ 1,32,954.73 કરોડ રૂપિયાની લોન મંજૂર થઈ હતી, જે વધીને 27.75 લાખ કરોડ રૂપિયાની પાર પહોંચી ગઈ છે. આ યોજનાને કારણે હાલ સુધીમાં 47 કરોડથી વધુ નાના ઉદ્યોગો અને નવા એન્ટરપ્રેન્યોરને લાભ મળ્યો છે. આ યોજના હેઠળ ઓછા વ્યાજે 10 લાખ રૂપિયા સુધીની લોન મળે છે. સસ્તી લોન મળવાના કારણે સમાજના અલગ અલગ દરેક પ્રકારના લોકોનું સામાજિક અને આર્થિક ઉત્થાન થયું હોવાના સીધા સંકેત આ આંકડાઓ છે.